પાટણ ખાતે કલેક્ટર શ્રી અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. પાટણ જિલ્લા સેવા સદનના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આજની બેઠકમાં ધારાસભ્ય શ્રી દ્વારા વિવિધ વિભાગોને પૂછાયેલા પ્રશ્નોની સંબંધિત વિભાગના અધિકારીઓ દ્વારા પાઠવેલ જવાબો સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ ધારાસભ્યશ્રી દ્વારા મિટિંગમાં ચર્ચાવામાં આવતા મુદ્દાઓ અને સમસ્યાઓ પરત્વે ધ્યાન આપી પ્રશ્નો ત્વરિત ઉકેલ લાવવા માટે તમામ અધિકારીઓને સૂચન કર્યું હતું. આ બેઠકમાં નગરપાલિકા, પાણી પુરવઠા વિભાગ, શિક્ષણ, માર્ગ અને મકાન વિભાગ વગેરેને સંલગ્ન પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. આજની બેઠકમાં પાટણ ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, ચાણસ્મા ધારાસભ્ય શ્રી દિનેશજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડીએમ સોલંકી, જિલ્લા નિવાસી અધિકારી કલેક્ટર શ્રી પ્રદીપસિંહ રાઠોડ સહિત સંકલન સમિતિના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિરમસિંહ વાઘેલા, પાટણ.